માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર, બરાબર? અને ભૂરોભાઈ બે ચર્ચા ચાલુ છે કોક, જોઈ શકો છો કેવા બેઠા ઈ. જમ પેલા જેમ હવનમાં ના બેહવાનું હોય એવી રીતના. ઘરમાં શું બનાવ્યું છે બતાવી દઈએ. ચમ સાબડી આ બાજુ હંતાડી? હા, સાબડી વાને હંતાડી છે.
એવું નહીં બાપા.
તાન કિંજલ ભાખરી શેકે છે, કંટાળો આવ્યો હોય એવું લાગી રહ્યું છે.
નો નો નો.
હા, આટલી ભાખરી બનાવી છે.
દાદીજી ભાખરી તો બપોરનું શાક.
પેલા વાટકા હું બતાવત કરી બપોરનું શાક,
ઓયમાં.
બપોરનું શાક જોઈ લ્યો. ગાજર વટાણા લીલી ડુંગળીનું હતું. અને અત્યારે
તારે ડુંગળી બધા.
અત્યારે ડુંગળી બટાકો. તો મિત્રો બતાવી દઈએ આપણો ડુંગળી બટાકો કેવો બનાવ્યો છે. આ જુઓ, ડુંગળી બટાકાનું શાક છે, આ ખીચડી હશે, પેલું દૂધ છે, બરાબર. ખાવાનું તો તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે ભૂરાભાઈનો શું પ્રોગ્રામ છે એ આપણે કહી દઈએ, બરાબર? ચમ હાથ જોડવા કંટાળ્યા કુ? હા, ચમ ભૂરો કંટાળ્યો એવું લાગે?
શી ખબર.
હાલ કે ઓઢણી ઓઢ. હા, એ પપ્પાનો ફોન આવ્યો નહીં ને એટલે કંટાળે છે ભાઈ. રોય નહીં હેડ હવે, એમાં રોવા ના હોય, આવશે ફોન. બડા લસણ તો બતાવવું પડે યાર, કેવડું થઈ જાય, કાશા દિવસ થઈ ગયા.
બતાવો બતાવો.
હેડો બતાવા.
હેડો જોવા.
તો મિત્રો આર્યું મોટું મોટું લસણ થઈ ગયું છે, પહેલાં વાયતું એ, બરાબર. હજી થોડા પન્ના દાડા જેવું લાગશે એવું લાગી રહ્યું છે. અને બીજું બતાવી દઈએ, આ પાછળથી વાયતું ને એ લસણ છે, લીલું લસણ શિયાળા માટે. હજી અમારે તો ઠંડી પડતી જ નહીં, અમારે હજુ ઠંડી પડતી નહીં હોય, કારણ તમારે ચેવી પડે છે કહેજો અમને, બરાબર.
શેઠ તૈયાર.
આમાં તો શેટર હજુ વળગાડેલો છે. અને જો હજુ પંખો ચાલુ છે, બતાવી દઈએ. જોઈ લો, આ પંખો ચાલુ. અને આ કિશનભાઈ અને કિંજલ બેસી ગયા છે જમવા માટે. જોઈ લ્યો, પેલી ઈવાની પંગત પડી છે, બસ અમારી પુરાણ બેની.
પિક્ચર જોવા.
આજે ઉતાવળથી અમે બેસી ગયા છીએ જમવા માટે, બરાબર? મિત્રો કઈનું અને પેલા હરખમાં આવી ગયા હી કે આજે જોવા જવાનું છે પિક્ચર, બરાબર?
એટલે હરખમાં આવી ગયા જવાનું. પુષ્પા.
pushpa two. મિત્રો, આ બાજુ ખાવાનું થઈ ગયું છે તૈયાર ને પેલોનો હરખ માતો નહીં. કયા ભાઈનો, બરાબર?
બરાબર.
ભૂરા ભાઈનો. આપણા જવાનું છે આપણે પિક્ચર જોવા, એટલે હરખ માતો નહીં.
પિક્ચરનું નામ તો કહો બરાબર.
Pushpa two,
ભૂરો ભાઈ ઈવાના તરફથી લઈ જઈ
Pushpa two.
ના દાદી, આવો ના ચાલશે.
તાન. હા, હો ના ખર્ચા મને તો ખબર નહીં યાર.
વાત પેલું એનું બતાવવાનું આપણે શું કહેવાય, ધોણી. આ ધોણી જો પેલું શું કહેવાય યાર, પોપકોર્ન.
ધોણી જ કહેવાય, ડોલ ભરીને ધોણી ખાવાની એ જ ને. બતાવી તો પડશે જ ને, ડોલ ભરીને ધોણી ખાઈશું. અઢીસો રૂપિયાની ડોલ આવે એરી.
એ છે કિંજલબેન તરફથી,
હમ ગુજરાત તરફથી.
એ ભૂલા તરફથી.
કિંજલ ભાભી તરફથી છે, એટલે આપણે ખાવાનું તો છે જ છે, બધું છે જ છે જ છે.
હમ
મારે તો અપ્પા.
તમારા પપ્પા અમે શું કરાવજો, તમારા બધું એમાં ખાવાનું
કિશન કિશનભાઈના ઉપવાસ છે, પણ આમાં ઉપવાસ નહીં યાર, બરાબર?
તો ભાઈ એટલે મારા બાપા
કિંજલ, તારા ઉપવાસ છે? નહીં નહીં, ઉપવાસ નહીં. ડોલ ભરીને ધોણી ખાઈ જવાની છે.
ખાવી જ નહીં.
હવે ભાઈ ઘેરથી લેતા જઈએ તો.
હા
ખાલી કંઈ બધું ખોખું જ લઈ લેવાનું,
અંદર લઈ જ જવાની ના.
હા,
ખોખું જ લઈ લેવાની કંઈ.
ઈ કંથી ખોખો લઈ લેવાનો, થેલીમાંથી નાખી દેવાની એમાં.
અંદર એન્ટ્રી નહીં લઈ જવાની.
હા, એ બરોબર, એન્ટ્રી નહીં. થિયેટર કેવું છે એનું એ બતાવી દઈએ આપણે, બરાબર?
અમે તો જોઈએ પહેલા થ્રી ટુ થ્રી ટુ
હા, કઈ પિક્ચર જોવા જતા હતા? સ્ત્રી.
ટુ જોઈને આમાં સારું.
હમ પણ હવે બીજી ફેરા
બીજી ફેરા ઉપજમ કે જોવાનું.
આ જેવું થિયેટર છે, અમે અહીંથી ભૂરણ બે હજુ તો અમે ખાઈ લઈએ, પછી આપણે જઈશું, બરાબર?
હા, આપણા રસ્તા મેં બતાવવાના, રસ્તા બતાવવાના મજબૂત મસરો બસરો ખાઈએ બધું બતાવે.
અને પછી રસ્તાની એન્ટ્રી બતાવીશું અને પિક્ચર જેવી મજા આવે એ સુધી બતાવીશું, બરાબર? મિત્રો, કિંજલ ખાઈ રહી છે અને ભૂરોભાઈ હવે તૈયારી કરી રહ્યા છીએ,
હા, ભૂખ લાગી.
બરાબર? ભૂરાભાઈને લાગી છે કઈ નહીં ભૂખ, બરાબર? આજ નાસ્તો કર્યો લાગતો નહીં,
ચાંદીએ બારીમાં દુકાન કરતો.
એવું હતું?
હા, અલ્યા જો તમે યાર એક પકડી ગયો ને તમે છોડતા નહીં. તો એક વાટકું તો તમે આટલો ટાઈમ ના એક તો મિલ જશે.
એટલે પેલું પડી નહીં
તો
ભૂખ તો લાગી યાર.
શું કહેવાનું, બંકો ભૂસ્યો થયો એવું?
હા યાર, ભૂખ લાગી. હા,
કાલે બનાવવાનું ખાવાનું
કાલે આપણે પપ્પા જાતે બનાવી દઉં પેલું એર્યું. આ એર્યું આજ બનાવી દઉં એવું.
શું બનાવવું કે ને?
આપણે
આજ બનાવી એ જ શેક બનાવવું?
હા, બપોરે બનાવી દઉં એવું.
કાલ સવારે કે બપમાં રાતી?
ના ના, બપોરે મસ્ત મજા આવશે.
હા,
બપોરે
શીરો બનાવીએ કાલ તો.
સ્માઈલ આલો. હા, હેડો ખાઈને હવે સીધો ફોન ફેદવા હો.
કરી બે.
એવું નથી,
હા, કેવું હ?
ફોનમાં ચાર્જિંગ એટલું.
ઓય હો હો હો, આટલા બધા ફોન હે ને એમાં એક ફોનમાં ચાર્જિંગ ના થાય. એ ફોન ખજૂરના પગ એક ભાઈ જાય ને તો એમાં ફરક ના ફરક હોય.
એવું હોય?
હમ તો મિત્રો, આપણે હવે બેસી જઈએ છીએ.
આ તો પાર પાર કર.
શું પાડ્યું જોઈ શકો, એક્સિડન્ટ થઈ ગયું છે.
ઉતાવળ અગિયાર વાગે
ઉતાવળ છે પિક્ચર જવાનો, હરખ માતો નહીં હોવાના.
એવું નથી, એવું નથી.
ફોન કરતો.
હમ ચા મૂકો કુ અત્યારે ભમ્યું નહીં ને? ના, ચા ના મૂકતી હોય ને, આવતા ખાવાનું.
અત્યારે ના હોય.
હા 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 કિંજલ, મૂકજે મારી ડીશ. એક પાલું આલ દે મારું ને એક ડીશ આલ દે. હવે એના હવે બેસી ગયા અમે.
એટલે આ બધું શું આવે? બતાવી નાખી. એટલે બીજું આવી ગયું ભાઈ. આવી એક તો બતાવી નાખી, આ બીજું આવી ગયું.
શું આવ્યું? હ, શું હ?
જીવા હતા લાઈટની.
આ લાઈટ રિવાજ પર.
લાઈટ નહીં આવે.
કશો વાંધો નહીં, એને ચો અટકો.
ભાઈ, બારી બંધ કરે, બારી બંધ કરે, બારી આવે.
હ, બુરા લાવ શાક બાજુ હેડો, તારા લઈ લઈએ.
જે પાણી લાવજે.
બાકડી થઈ ગયું, ત્યાં થઈ ગયું, આ થઈ ગયું, ટેકણું થઈ ગયું, પૂંછડું થઈ ગયું. મેઠું ના નાખે, ખારું હલ્યા.
મારે તમારી જેવી આદત પડી, તમારી જેવી આદત પડી.
હા, ના ખવાય મેઠું ઉપરથી. તો મિત્રો, હવે ઘાય ઘા આપણે ખાઈ લઈએ, આમ પછી જવાની તૈયારી કરી, બરાબર?
સોસ લેવો પડે, સોસ લેવો છે.
મિત્રો, આપણે ખાઈને થઈ ગયા છીએ ઊભા અને તારા માર કોમ થઈ ગયું છે. અને જો વાહણે ધોવા માંડ્યા રહ્યો, બધી વસ્તુ લઈ લીધું છે, જોઈ શકો છો. અમારા કિશનભાઈ અને ભૂરોભાઈ બે છે.
પેલી વેલ કેવી ચડાવી ગઈ ચાલે છે,
હા, અને ભૂરોભાઈ ફેદી ફોન, અને મને પપ્પાનો ફોન આવ્યો નહીં.
વેલ કેવી ચડાવી.
અને પેલી ચેવી વેલ ચરાઈ છે આપણે મની વેલ
આગળ આગળ
બતાવી દઈએ. જો આ રહીએ, સેલો ટેપ મારી કે ભાઈ મની પ્લાન્ટના.
કરજે હેડ ફોન તા પપ્પાના.
મને શરદી થઈ લાગે હે ને? શરદી થઈ ને? હજી તો શિયાળો ચાલુ થયો નહીં, નોન શરદી થઈ ગઈ. મિત્રો, જોઈ શકો છો પિક્ચર જોવાની તૈયારીમાં ચેવી રીતના બેઠા હી, તૈયાર થઈ થઈ. જો ટાઈમ થવા આવ્યો છે અને એક બાજુ આ ભૂરો ભાઈ જુઓ.
કોઈ ના જતા પા જોવા જતો તો.
હા, જોવાનું જતા જતા પછી હોઈ ના જતા. અને ટાઈમ તો થવા આવ્યો છે, જુઓ અગિયાર વાગ્યાનો શો છે. પુષ્પા બે જોવા જ જવાના અમે. ભૂરા, પુષ્પા બે,
પુષ્પા
પુષ્પા બે જોવાનું. ભૂરા, તાર જોવાનું ચલો પડી ટિકિટ?
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા એક જણાના.
હા, તમે હોવાનું ઓળખતા જ હશે. તૈયાર થઈને બે થિયેટરમાં જવાનું હતું એ જુઓ.
કેટલા વાગે જવાના કીધા?
દસ વાગે જઈએ ને.
દસ તો વાગ્યા. કોઈ ના જતા પછી તું
હમ મને તો ઊંઘ ચડી હે ને કહો
ઘડિયાળ મેચિંગ કર્યું.
કે જે
વાહ, મેચિંગ કપલ ઘડિયાળ લાયા મારો.
ઓબળી પુષ્પા બે જોવાનું એમ કે.
તારી
pushpa two જોવા.
ના ના, પુષ્પા બે.
પુષ્પા બે.
એ આયો શિયાળો ને પહેરવા ઠંડી અને આપણે જવાના ટીકી કરી જવાના.
ચાલો.
ચાલો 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 જમવા ચાલો, એવું નહીં કે પુષ્પા બે જોવા ચાલો એમ કે.
શું કહો? ડાઈએ નીચે.
નહીં પૂરા, એવું નહીં, કપડાં મેચિંગ નહીં, મારે ઘડિયાળ મેચિંગ કરવી છે રીગા. હા, જો ઘડિયાળ મેચિંગ કરીએ થિયેટરમાં જવાનું એટલે સમજી જજો, મેચિંગ કરી દીધું છે. સ્પ્રે સોટી પૂરો ભાઈ,
ઓમ કર કે અંદરનું હોય યાર.
ઠંડુ ઠંડુ લાગે તાર.
અલ્યા તા બગલ મેકાય નહીં.
હા લે, માર તાન લે બગલમાં.
પેલી સાઈડ આમ કર,
બસ લે, ઠંડુ ઠંડુ લાગે. ઉપરનો લાય હવે
ઉપરનો લેવો.
હોવ જ ના, તા ઉપરનો સોટો જ પડશે ને. ઠંડુ ઠંડુ લાગે.
મારે કપડાં મેચિંગ કરવાની.
જો જેટલા સ્પ્રે છે ઓન ભાઈ.
એક ડબ્બો તો કેમ એકલા મંગર એ નહીં, હવે બગલ ઊંચી ના કરે હવે એ પેલું.
તો મને તો કેવી રીતના ભાવ ફોનમાં ગયા. તો મિત્રો જોઈ શકો છો ભૂરોભાઈ સેવા કરી આપણું,
અલ્યા ઉભો રે, આવડું હતું એ ચોઈ ગયું પેલું.
જેમાં તમારા લગ્નમાં આવતા હોય ને એવી રીતના.
પૂરા લે, આપણા સેન્ટર એક બેટી મૂકી દે.
શેટર લેવા પડશે
લે ઠરસ્યું,
અરે મને શું થયું યાર?
આપણે? શેટર નહીં લેવા, જો તૈયાર થઈ ગઈ છે ના, આપણે જ નહીં લેવી,
લે લઈ લો ઠરસ્યો લે પૂરા લે લેતી મૂકી દે.
આપણે આપણે લઈ લઈએ, આપણે
હું યાર મારા.
આપણે લાયા નહીં.
ઉડીને લઈ લઈએ.
મિત્રો હવે તૈયારી થઈ ગઈ છે.
મારે કપડાં
પેલા થિયેટરમાં લઈ ગયા, કેવું લાયા?
જવાનું છે જો આ પિક્ચર અને જો આ કોક તોડીને બેહવા રહ્યો.
શું તૂટી તૂટી ગઈ છે ભાભી, પતી ગયો.
હું તૂટી ગયું? હું તોડી ઓઢણીનું તોડ્યું, ફૂમતું આવી તો. પિક્ચર જોવા આવી ગયા, જો પહોંચી ગયા છીએ અને આ લાઈનમાં ઊભા રહ્યા અને જોવા જઈએ pushpa two જવાના છીએ. જો ફોટા પર આવે
ફોટા શૂટ ચાલુ થઈ ગયું.
અને ભીડ તો એટલી છે ને મિત્રો. જો શો ચાલુ થઈ ગયા છે અને હજુ અમે બહાર ફરીએ. જો જોઈ શકો છો, આ રોવામાં ઊંચો આવતો નહીં, પિક્ચર જોવા આવ્યો ને પેલા.
અરે મિત્રો, આજનો દિવસ બહુ ખરાબ ગયો નથી,
હમ ચમ રોવી કિંજલ આટલું બધું બકા?
એટલે ઇમોશનલ થઈ ગયા હતા.
ઇમોશનલ એટલે પેલા હિરોઈનને ઉપાડી જાય ને એટલે એના લીધે. ઓ
વલ્લભ.
મિત્રો, પિક્ચર જાય છે હાઉસફુલ અને હજુ પબ્લિક જુઓ ચેટલી ચેટલી હેડી આવે છે. હજુ તો ચાલુ જ. અગિયાર વાગ્યાના સો વાળી પબ્લિક છે બધી. થોડી થોડી ભીડ થવા માંડી છે. જો, પુષ્પા જોવા માટે ડોશીઓ ને બોશીઓ બધી આવી. બધું મળે ટોટલી વસ્તુ. મિત્રો, શો ચાલુ થઈ જવા આવ્યો છે. જો, પબ્લિક અવળા અવળા જવા માંડી છે અંદર. તો અમે જઈએ છીએ અંદર થિયેટરમાં. બધા શો ફૂલ જ છે.
च्यवनप्राश शास्त्र विधि, शुद्ध घी, ताजे आंवले, केसर और बावन आयुर्वेदिक द्रव्य। परिवार को मिले बेहतर इम्यूनिटी, ज्यादा एनर्जी और स्फूर्ति। बैद्यनाथ च्यवनप्राश।
pushpa two જોવા માટે પબ્લિક જુઓ.
Vithoba Ayurvedic Company.
હો હોની સીટો લઈને બેસી ગયો બધો જો. અને હજી પબ્લિક હેડી આવે છે. અને આ ભૂરો ભાઈને બેસી ગયા વીસ મિનિટ. અને જક્ષભાઈ.
शादी का कोई एक पैटर्न थोड़ी ना होता।
તો મિત્રો, જોઈ લો,
जब तुम दिल से रेडी हो।
અરે ખાલી કીધું પેલાના મેચ ના કે અત્યારના વાત.
આરામવાળી ખુરશી છે.
એ પેલા બધા બાર.
તો પિક્ચર હવે શરૂ થાય છે મિત્રો. બ્રેક એન્ટર પડ્યો છે, મતલબમાં બ્રેકમાં એટલે બધા આયા હી એકી પોણી કરવા. બધા પપ્પન પપ્પન લે લે કરી હી. પછી આપણે છેલ્લી વારની ડોલ લેવાની હે, ડોલ લેવાની હે ને,
હે ડોલ મોંઘો મળે અહીંયા છસો રૂપિયાનો,
ડોલ લેવાની હે પપ્પાની. હા, ના ના, હા હા, એ જ લેવાની.
નાના નાનો એકસો એંશી રૂપિયા.
હા
હેડો આપતો ખબર.
હા, ઊભા થયા છે. પબ્લિક જો ખાલી,
ત્રણ વાગ્યા ત્રણ પિક્ચર જોતા જોતા
ત્રણ વાગી ગયા છે પિક્ચર.
અને હજુ પુષ્પા થ્રી આવવાની.
હા, અગિયાર વાગે બેઠા હતા, ત્રણ વાગે નીકળ્યા અને જો હાઉસફુલ છે. રિટર્ન થયા છીએ હવે.
Bye, good night.
હા, ઘેર પહોંચી ગયા છીએ અને આપણે જો ચા અને ફૂલવાડી લઈને બેસી ગયા છીએ. ચા મૂક્યો સાડા ત્રણ વાગે અને કિંજલે કાઢ્યો છે ચા સાડા ત્રણ વાગે. અને એ જો કેમ બસ લાલ ચોર થઈ ગઈ. આવો એ તો કાલ રવિવાર હા ને એટલા. અને આપણા બ્લોગના આલીએ છીએ વિરામ. જય માતાજી. બરાબર, ચા પીને પછી અમે ઊંઘી જઈશું.